નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ધોરણ 2 ગુજરાતી અધ્યયન સંપુટ તેનો એકમ 2, એમાં આપેલી 25 નંબરની પ્રવૃત્તિ ભણેલો કાચબો એ રમત રમવાના છીએ. તમારી આજુબાજુ જુદા જુદા શબ્દ લખેલા કાર્ડ મૂકવામાં આવેલા છે. નેન્સીબેન તમારી પાસે આવશે, તમારા કાનમાં જે શબ્દ કહે એ શબ્દ તમારે કાચબાની જેમ ધીમે ધીમે ચાલીને લઈ આવવાનો છે, બરાબર છે? પછી હું જ્યારે તમને પૂછું ત્યારે એ શબ્દ તમારે બોલવાનો છે. ચાલો નેન્સીબેન, એ લોકોને શબ્દ કહી દો એમના કાનમાં. ચાલો, તમને બધાને તમારા શબ્દ યાદ રહી ગયા ને? તો અહીંયા એ શબ્દ ક્યાં લખેલા છે એ જોઈ લેવાનું છે અને તમારા શબ્દોનો જે કાર્ડ છે એ લઈને પાછા આવવાનું છે. ચાલો આયુષી, બોલો તો બેટા.
ત્રેતાયુગ.
Very good.
પુત્ર, શ્રીમાન, 53, ઋષિ, વૃક્ષ.
આ બાજુ બતાવો બેટા.
વૃક્ષ, દક્ષિણ.
શું?
દક્ષિણ, શ્રમ.
Very good.
રૂવાબ.
ખૂબ સરસ.